नमस्कार मित्रों, अगर आपको मैं वीडियो अच्छा लगा हो तो आपको लाइक करना वो नहीं भूलने का।
मोहम्मद का आना सवेरे सवेरे, मोहम्मद की आंखों से।
માટે હવે થોડોક જમીને પછી ડાયરેક્ટ તમારી મુલાકાત કરીએ, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. તો મળી ગયા છે ગાઈસ સદ્દામભાઈ ને લાવ્યા છે ઝીંગા ખાવા. જોઈએ હવે સદ્દામભાઈનું શું રિએક્શન છે. પરાણે બોલાવ્યા ફોન કરીને. ઓલા બધા આવે છે. જો ડાઇનિંગ ટેબલ તૈયાર છે બધું.
લોકેશન સારું રહે.
ઓર્ડર આપી દીધો લાગે.
ખરાબ લાગે.
તો ગાઈસ આપણને સદ્દામભાઈ હુસેન આપણે થોડાક ગીત ગાઈને આપણને સંભળાવશે, તો ફરમાઈશ બોલો. હાલો.
અદલ સોનારણ બદલ સોનારણ, અદલ સોનારણ બદલ સોનારણ, સોનારણ ફૂલનો ગજરો રે મારી અદલ સોનારણ, હજી સોનારણ કાળ જાનો કડકો રે હું તારી અદલ સોનારણ, અદલ સોનારણ બદલ સોનારણ.
ભાઈ ભાઈ ઉપડી ગયો હા.
નીતિન મુકેશ.
હજી એક, હજી એક, હજી એક, હજી.
તું નાચી ઉતાર ગઈ નહીં.
ઊભા રહો.
હવે ઓલું તું પેલા મને કયો.
એક જ ગીત ગાઈ નાખો. હું તમને મજા આવે તો કહેજો, બે ખાલી બે અંતરા ગાવશું.
થોડુંક વધારે મોટું કાજુ.
પણ કરમ મારા કાચા પીડા બહુ.
એ એવું બધા
એક ડાયલોગ સદ્દામ હુસેન.
એ બી રાઈટ કરો.
એ વ્લોગમાં લઈ લે મુંડા જાગતા.
હા જો તમે ડાયરેક્ટ યુટ્યુબમાં આવશે.
કરી દઉં ચાલુ. હાલો.
अधूरा हूँ मैं अफसाना, जो याद आऊं चले आना, ओ अधूरा हूँ मैं अफसाना, जो याद आऊं चले आना, मेरा जो हाल है वो तुझ बिन आकर देख के जाना, भीगी भीगी पलके चमचम आंसू छलके, खोए खोए आंखें है उदास, नैना बरसे रिम झिम रिम झिम, नैना बरसे बरसे। नमस्कार मित्रों, अगर आपको मैं वीडियो अच्छा लगा हो तो आपको लाइक करना वो नहीं भूलने का।
વાહ દોસ્ત, વાહ.
બરોબર ને પરેશ?
કોમેડીના કિંગ બાકી.
પરેશ રાવલમાં બોલે તમે નાના પાડે.
ભાઈ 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 ભાઈ.
એ ભાઈ,
ડાયલોગ કેવો આવ્યો?
उजालों में हलचल है मंजर सुहाना सवेरे सवेरे, मोहब्बत के सजदे लुटाती है दुनिया, मोहम्मद का आना सवेरे सवेरे। मोहम्मद की आंखों से आंसू जो देखे, कहा रब ने सुन लो ये महबूब मेरे, लो बख्श दी है उम्मत को हमी ने तुम्हारी, न आंसू बहाना सवेरे सवेरे।
માશાઅલ્લાહ માશાઅલ્લાહ.
અલ્લાહ કબૂલ કરે. તો ગાઈસ તમને મોજ પડી ગઈ છે, કેમ કે બધા કલાકારો ભેગા થતા અહીંયા.
આમ જો ભાઈ, મોહમ્મદ સવાઈપીર બાપુની દરગાહને આવે ને એમ કરીને મેકશો ને એટલે તમારે લાઈક બધું આવશે.
કાંઈ વાંધો નહીં, મોજ પડી ગઈ છે ગાઈસ. હવે આપણે નીકળીએ છીએ, ફોર વ્હીલમાં બેઠા છીએ, બરોબર? હાલો
મહુવા તરફ વળી આવો.
બોલી સાઈડ થી માએ
હા તો ઈ સાઈડ
તમે અંદર વ્યા ને ભાઈ.
બેહો. હાલો
એ દેવળિયા રાખે થોડા પીવા. દેવલિયા થોડા પીવાય.
હાલો ગાઈસ, આગળ બતાવશો તમને શું થાય છે શું નહીં, બરોબર? બનાવે છે. ચાલો.
જો ઓલો આવ્યા.
મહુવા નેસડ ચોકડી પાસે ગાડીઓની લાઈન, ટ્રાફિક જોવો ગાઈસ રિટર્નમાં ડુંગળીની આવક.
આ તો પ્રમાણ 1 કલાક બાકી આ તો
બહુ લાંબુ છું આ તો, હું વધુ જ ન છું કાંઈ કેમ. બહુ મોટી લાઈન હું કાકા. હા પૂરી થા. હા હવે પૂરી થઈ ભાઈ.
પહેલાથી લેવાની.
બોલો તાલિબે હોઈ ગયો.
ચાય નથી પીવી, રસે નથી પીવો, નવી વસ્તુ પી.
હા
હાલો
હા
હેવન હોટલ ના ટાંકે
હું હોઈ ગયો તો ગાઈસ, બરોબર? જાગ્યો તો આ ગાડીઓની લાઈન બહુ બુખાર થઈ, બરોબર ગાઈસ?
એ હશે હશે હશે.
ગાડીઓની લાઈન બહુ બુખાર થઈ.
ગોવામાં આ સીઝનમાં તો કેરીના રસ મળે તમને.
બરોબર બોલી જતો.
હા ભાઈ, માહિરભાઈ પ્લીઝ સ્પીક, લાઈક કરો, ફોલો કરો.
બોલી Thank you so much કહેવામાં. તો મેં કીધું એમ હતું, હવે નીંદર ખેઈ લીધી કે સવારના ફજર વખતની વાર અડધી કલાક જેટલી નીંદર ખેઈ લીધી. હવે
તમે કામ વાળા માણસો, તમારે નીંદર ન કરવાની, તમારી જેવા માણસો નીંદર.
ઓલા બધા
આ છે ને ડ્રાઈવર આપણે દે ભાઈ દે ને હાથ પાસે. હાલો ગાઈસ, હવે આશિકભાઈ ક્યાં જવાનું, ક્યાં આવે ટોટલ?
માહિરભાઈ તો
કેરીનો રસ પીવા, ઓલી ગોળેલી કેરી આવે ને, ઓલી ગોળ ગોળ એનો રસ પીવા.
હાલો રસ પીવા જઈએ હવે.
અમારે માહિરભાઈ યંગ બિઝનેસમેન છે, એટલે એ આરામ ન કરે તો હાલે, પણ અમારે આરામ કરવો પડે.
એ વાત સાચી પણ.
મયુરભાઈ, આપણે આમ જોવા
હા હા બોલો
હા,
બોલો.
આપણે છે ને ગોળ કેરી ગોળેલી મસ્તી નો.
હા રસ
હા, એમાંય તો કઈ ખબર હાપુસ હો.
હા આપો, 3 ગ્લાસ 4 ગ્લાસ એક વ્યક્તિ પર.
એક કેરીમાંથી તો એક જ ગ્લાસ નીકળે હો ભાઈ, 3-4 ગ્લાસ નો નીકળે.
એ વાત એ સાચી તમારી.
એમાં થોડુંક પાણી નાખી દેવાનું.
નહીં ભાઈ, આપણે તો તાજા તાજા રસ પીવા વાળા છીએ.
પ્યોર પ્યોર.
હવે હું હમણાં રસ તમને પીવડાવી કાઢી નહીં તો નહીં દેખાડું, પણ પીવડાવીને દેખાડી.
હાલો તો આશિકભાઈ રસ પીવડાવવા લઈ જાય છે, ત્યાં જઈએ બરોબર, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો. છે આપણે હેવનના ટાંકા બાપા સીતારામ છે, ત્યાં રસ પીવા માટે આસિફભાઈ દે છે ઓર્ડર. જોઈએ હવે કેટલો થાય છે કેટલો નહીં. આવા જો રસને બરોબર, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. આસિફભાઈ જીદ લીધી હતી કે તમને રસ પીવડાવો, રસ પીએ ભાઈ, બીજું હું. રસ આવી ગયો છે ફાઇનલી ગાઈસ, આપણા ભાઈ ભરે છે.
હાલો રસ દેખાડો.
હા હા, એ મયુર આમ જો,
ઓહો, હાલો આ એસબી ભાઈ
જાયમું હું
આ કાચી કેરી ના બાકી કેરી ના.
રસ.
એવું કાંઈ થોડું હોય કાચી ને પાકી.
આને કહેવાય કાચી કેરીનો રસ.
હા ભલે
કેટલા ભર્યા?
અલે
કાચી, એ ભાઈ અહીંયા દેખાડો, કાચી કેરીનો રસ છે. તમે પીવો, અમે પી, આનંદ મેળવો.
એ પેલું ભાઈ લે.
લાવો છે. હાલો ગાઈસ, રસ આવી ગયો છે તો પીએ બરોબર, પછી મળ્યા તમને. તો ફાઇનલી ગાઈસ, આજનો દિવસ બહુ ખાસ રહ્યો અને ખુશ રહ્યો, કેમ કે આજ બહુ મજા કરી, જલસા કરી ભાઈબંધો સાથે. અને આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં કહેજો. તો બહુ મજા કરી આસિફભાઈ હારે ને સરફરાજભાઈ હારે, બધા હારે બહુ મજા આવી ભાઈઓ સાથે. તો આ વિડીયો હવે અહીંયા જ એન્ડ થાય છે બરોબર. આવા સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં, ને ચેનલમાં પહેલી વાર હો તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા અવનવા વિડીયોના અપડેટ તમારી પાસે આવતા રહે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અલ્લાહ હાફિઝ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.